તો હેલો ગાઈસ, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ હિતુ એડિટમાં. આગળ તમે થંબનેલમાં જોયું હશે કે વિડીયો કેવી રીતે વાયરલ કરવો, બ્લોગ વિડીયો. તો મિત્રો, શું તમે પણ બ્લોગ વિડીયો બનાવો છો તો તમારો વિડીયો વાયરલ નથી થતો? તો હું તમને એક ટ્રીક બતાવીશું જો વિડીયો વાયરલ કરવા માટે. તો મિત્રો, તમે યુટ્યુબમાં બ્લોગ બનાવી રહ્યા છો અને બ્લોગને વાયરલ કરવો છે, તો મિત્રો, કઈ રીતે વાયરલ કરવો? તો આવો તમને આજ, તો મિત્રો, વાત કરીશું આપણે યુટ્યુબમાં બ્લોગ વિડીયો કઈ રીતે વાયરલ કરવા. તો પહેલાં જ યુટ્યુબ પર વાયરલ કરવા માટે તમારે થંબનેલ બનાવવું પડશે. થંબનેલ જો તમારું HD અને સારું હશે તો તમારા વિડીયો 100% વાયરલ થશે, આ મારી ગેરંટી છે. જો તમારું થંબનેલ સારું હશે ને તો તમે કોઈ પણ વિડીયો શૂટ કરશો, જ્યાંથી વિડીયો તમે શૂટિંગ કરશો, તમારો વિડીયો વાયરલ થશે. તો મિત્રો, થંબનેલ બનાવવા માટે બે એપ્લિકેશનો છે, એક છે પિક્સાલેબ અને એક પિસાઈ. તમને જે યોગ્ય લાગે એમાં તમે બનાવી શકો છો. હું તો પિક્સાલેબ જ વાપરું છું, એમાં જ થંબનેલ બનાવું છું. તમારે જેમાં બનાવવું હોય એ તમે બનાવી શકો છો. તો મિત્રો, આ વિડીયો હતો આપણે બ્લોગ વિડીયો કેવી રીતે વાયરલ કરવો. જો તમે થંબનેલ સારું બનાવશો તો તમારો 100% વિડીયો વાયરલ થશે. અને આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલ લાઇક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું આગલા વિડીયોમાં.